ભાવનગર LCB પર મહિલા બુટલેગરે લગાવ્યા ગંભીર આક્ષેપ. અન્ય આરોપીને છાવરવા ગીતાબેન નામની મહિલાની સંડોવણી કરવામાં આવી.
ભાવનગર એલસીબીએ બાતમીના આધારે બે દિવસ અગાઉ શહેરના રસાલા કેમ્પ વિસ્તારમાં દેશી દારૂ ભરેલી રિક્ષા ઝડપી લીધી હતી. એલસીબીની રિક્ષામાંથી એકસો ચાલીસ લીટર દેશી દારૂ મળી આવ્યો હતો, જેમાં દારૂ સાથે રમાકાંત તોમર નામના ઈસમને પોલીસે ઝડપી લીધો હતો. આ દારૂ ગીતાબેન વલેચા નામની મહિલાએ મંગાવ્યો હોવાનું એલસીબીએ જાહેર કર્યું હતું, જેમાં આજે નવો વળાંક આવ્યો છે. ગીતાબેન વલેચાએ નામ બદલાવવા મામલે એલસીબી પર ગંભીર આક્ષેપ કર્યા હતા. ગીતાબેને જણાવ્યું કે હકીકતમાં દારૂ બલ્લુ નામના ઈસમે મંગાવ્યો હતો. એલસીબી મારા પર ખોટો કેસ દાખલ કરી રહી છે. એસપી કચેરી સામે જ ઘણા સમયથી દારૂ વેચાઈ રહ્યો છે, જે પોલીસની જાણ બહાર ના જ હોય, ત્યારે આરોપીને છાવરી અન્ય સામે ગુનો નોંધવા મામલે અનેક સવાલો ઉઠી રહ્યા છે. રિપોર્ટ બાય વિપુલ ગોહિલ સાથે સંજય રાવળ, એસબી ન્યૂઝ, ભાવનગર.
બેન, પહેલા તમારું નામ?
મારું નામ ગીતા દિનેશ મતનાણી છે. હું રહું છું સરદારનગર બ્રહ્મકુમારીએ. મારું કાંઈ રસાલા કેમ્પમાં લેવા દેવા નથી. એકસો ચાલીસ લીટરનું મારી ઉપર ખોટું કેસ થયું છે અને બલ્લુ પિન્ટુનો ખુલ્લેઆમ ધંધો રસાલા કેમ્પમાં હાલે છે ડીએસપીની સામે. માલ એ લોકોનો તો રિક્ષા એ લોકોની હતી, નામ મારું દીધું છે. હું માંદી છું. ગઈ અઢાર તારીખે અમદાવાદ હોસ્પિટલ એડમિટ થઈ છું ગઈ છું. ઓગણીસ તારીખે એડમિટ થઈ છું. હું ચોવીસ તારીખે ભાવનગરમાં આવી છું. કાલે મને પાછું બતાવવા જવાનું છે. ખોટો કેસ કર્યો છું. હું ઘરે સૂતી હતી, મને સાંજે ખબર પડી કે એકસો ચાલીસ લીટરનું એલસીબી વાળા રસાલા કેમ્પમાં તમારું કેસ લખ્યું છે. હું તરત એલસીબી ઓફિસે ગઈ. એ લોકોએ કીધું સવારે અગિયાર વાગે આવજો. મને અગિયાર વાગે બોલાવ્યું, પછી અત્યારે મને સીધું અટેક કરી નાખ્યું. મારી ઉપર આ ખોટો કેસ કર્યો છે એકસો ચાલીસ લીટરનો અને મારો આ કાંઈ માલ નથી, મારો કાંઈ રસાલા કાંઈ વિસ્તાર નથી. મારી ઉપર આ ખોટો આરોપ આપ્યો છે અને મારી ઉપર આ ખોટો કેસ કર્યો છે. મને એનો ન્યાય આપો સાહેબ.
આ અંગે તમે એલસીબીમાં કોઈ રજૂઆત કે કોઈ સૂચન?
એને એમ કીધું, એ લોકો એમ કીધું હતું કે તમે કાલે, મેં કીધું પિન્ટુ બાલુનો માલ હતો તો તમે એનું કાંઈ નથી નાખ્યું કે એ એડિજનને જોવાનું છે, અમારે નથી જોવાનું, તમે ત્યાં જઈને વાત કરજો અને સવારે અગિયાર વાગે તમે સાહેબને મળવા આવજો. હું અગિયાર વાગે ગઈ તો સાહેબે મને તમે કીધું તમને એડિજને લઈ જાય છે. મને અત્યારે એડિજન લાવ્યા છે પણ મારો માલ નથી, રિક્ષા વાસની છે. હું એ બેના ઘરથી કાંઈ માલ વાલ લેતી નથી, મારું કાંઈ કોન્ટેક્ટ નથી. આ મારી ઉપર ખોટો કેસ કર્યો છે.
આજે અડ્ડો છે એ ક્યાં ચાલે છે?
અત્યારે રસાલા કેમ્પમાં ગુરુદ્વારાની ગલીમાં સવારે છ થી રાતના અગિયાર સુધી ખુલ્લેઆમ દેશી દારૂ વેચે છે. બલ્લુ ને પિન્ટુ વેચે છે અને એ સિંધી છે. મારું નામ ખોટું દીધું છે.
એવું પણ જાણવા મળ્યું, એસપી કચેરીની એક્ઝેક્ટ સામે જ આ અડ્ડો ચાલુ છે.
એસપી કચેરીની સામે, મનુભાઈ ખાચાની સામે એનો ખુલ્લેઆમ બચ્ચાણીની હોસ્પિટલની બાજુમાં ખુલ્લેઆમ દેશી દારૂનો અડ્ડો ચોવીસ કલાક ચાલુ રહે છે.